ડીસામાં બ્લાસ્ટની ઘટના બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસ action મોડમાં આવી ગયું છે. ગુજરાતના શિવકાશી ગણાતા વાંચ ગામ અને હીરાપુર ગામમાં જ્યાં ફટાકડાના ઉત્પાદન અને વિક્રેતા કરતા મોટા પાયે ગોડાઉન્સ આવેલા છે, ત્યારે police દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. ગ્રામ્ય એસઓજી, એલસીબી અને સ્થાનિક police દ્વારા ફટાકડાના વેચાણ અને બનાવતા પંચોતેર લાયસન્સ ધારકો ફટાકડાના વિક્રેતાઓ પર વિશેષ ચેકિંગ કરવામાં આવ્યું હતું. મોટાભાગે આ ફટાકડાના ગોડાઉન્સ લાયસન્સ ધરાવતી કંપનીઓના છે, પરંતુ તેમ છતાં ચિંતાનું કારણ એ છે કે વાંચ ગામ અને હીરાપુર ગામમાં આડત્રીસ એકમોમાં હાલ વિસ્ફોટક લાયસન્સ રિન્યૂ કરાવવાના બાકી છે. આ ચેકિંગ ખાસ કરીને દિવાળી દરમિયાન વધતી ગડબડને અવરોધવા માટે કરવામાં આવ્યું છે. ત્યારે પોસ્ટ deesa ઘટનાને ધ્યાનમાં રાખી ગામોમાં police દ્વારા સાવચેતી વધારવામાં આવી છે. મુખ્યત્વે વિવેકાનંદ નગર વાંચગામ ખાતે અડતાલીસ, અસલાલીમાં તેર, કણભામાં ત્રણ, બોપલ અને ચાંગોદરામાં પણ ફટાકડાના વિક્રેતાઓ પકડાયેલા છે.
ડીસાની અંદર જે ફેક્ટરીમાં આગ લાગી, ફટાકડાની જે ફેક્ટરી છે તેના કારણે જે મોત થાય છે તેને લઈને હવે અમદાવાદ ગ્રામ્ય એલસીબી તેમજ એસઓજી ટીમ દ્વારા કહી શકાય કે અમદાવાદ રિંગ રોડ પાસે આવેલું જે વાંચ ગામ છે, હીરાપુર ગામ છે, તે તમામ સ્થળે જે પ્રમાણે મોતનો સામાન છે, ફટાકડાનો જે સામાન છે તે અહીં વેચાઈ રહ્યો છે, સ્ટોરેજ થતો હોય છે, તેને બનાવ પણ આપતો હોય છે. ત્યારે હાલમાં જે ગ્રામ્ય એલસીબી ટીમ તેમજ એસઓજી ટીમ દ્વારા હાલમાં તપાસ હાથ ધરાઈ છે. તેમજ આડત્રીસ જેટલા જે અહીંયા જે કારખાનાઓ છે જેમાં સ્ટોરેજ કરવામાં આવે છે તેમજ જે બનાવવાની કામગીરી થતી હોય છે, પણ હાલમાં કહી શકાય કે જે પ્રમાણે એકત્રીસ માર્ચે તમામ જે ફાયર એનઓસી છે તે એનઓસી પૂરી થતાં અહીં કામગીરી પૂરી કરાઈ છે, કામગીરી બંધ છે. હાલમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો, હાલમાં જે police ડિપાર્ટમેન્ટની અમદાવાદ ગ્રામ્યની ટીમો છે તપાસ હાથ ધરી રહી છે. તેમજ તમામ જે કહી શકાય કે લાયસન્સથી લઈને એક્સપ્લોઝિવ લાયસન્સ હોય કે કામગીરી બાબતની વાત હોય કે જે શ્રમજીવીઓની જે પ્રમાણે તમામ જે ચેકિંગ કરવાની વાત છે તે તમામ બાબતનું ચેકિંગ હાલમાં હાથ ધરાઈ છે. ખાસ કરીને જે રીતે ડીસામાં જે ઘટના બની ત્યારબાદ તંત્ર સફાળું જાગ્યું છે, તેમજ અમદાવાદ ફાયર બ્રિગેડની ટીમ પણ હાલમાં તપાસે નર્થે કામે લાગી છે. કહી શકાય કે જે અમદાવાદ રિંગ રોડ પાસે આવેલા જ વાંચ ગામ છે તે તમામ ફટાકડાનો જે સામાન બનાવતા જે નાના મોટા કારખાનાઓ છે તે ખેતરોમાં આ કામગીરી થતી હોય છે. હાલમાં કહી શકાય કે જે કામગીરી તમામ જે બંધ કરાઈ છે, તમામ જે ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવી રહી છે. જો જરૂર જણાશે તો અમદાવાદ ગ્રામ્ય police દ્વારા ગુનો પણ નોંધવામાં આવશે. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.